અને એક જે તમે આ અ, ગુજરાતીની આપણે વાત કરતા હતા ને, એમાં એક બહુ મને બહુ એ મારા માટે બી બહુ અંગત રીતે બહુ મને ટચ કરતો વિષય છે, એ છે અ, આપણે બધું વસ્તુ બોલીએ છીએ અને બહુ સરસ છીએ, પણ આપણી ભાષા એ અ, કોઈક પ્રકારનો એવો માહોલ અ, અમુક વર્ષો પહેલા એ સર્જાયો.
ગુજરાતી પણ, હા. હમ
કેમ સર્જાયો એનું કારણ નથી ખબર, પણ એને લીધે બે ગુજરાતીઓ મળે તો હિન્દીમાં વાત કરવી, અથવા તો એમ કેવું કે મને આ શબ્દ નથી આવડતો, આ એટલે શું, આવું બધું. અને એ શક્ય નથી કે આ શબ્દનો અર્થ ના ખબર હોય.
હમ
તમે તમારા બા દાદા નાના નાની જોડે રહીને ઉછર્યા છો, ઘરે આ જ ભાષા બોલો છો, આ એટલે શું એવું ના થઈ શકે, શક્ય જ નથી, એ ખોટી વસ્તુ તમે જે કરી રહ્યા.
હા
તો એ કેમ કરવાની ઈચ્છા થાય? મારા તો મતે એમ છે કે આ બહુ એક બુદ્ધિનું પ્રદર્શન જે આપણે અ, વાપરીએ છીએ ને ફ્રેઝ, એ એ છે.
હા હા
અને એક તો એનું કોઈ એવું કંઈ સમીકરણ નથી કે તમે આવું કહેશો અથવા તો તમે ગુજરાતીમાં હિન્દીમાં વાત કરશો, એ પણ ગંદા એક્સેન્ટ વાળી હિન્દીમાં, તો તમને કંઈ અ, અંગ્રેજી આવડી જવાનું છે. આવું તો કોઈ કંઈ સ- ચમત્કાર થયો જ નથી આજ સુધી. તો પછી આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાની જરૂર છે? અને બધા એમ કહે કે ભાષા, આપણે ભાષાને કઈ બચાવ, ભાષા તો અદ્ભુત છે. જે લોકો આ બધા લખીને ગયા, નરસિંહ મહેતા હોય કે ઝવેરચંદ મેઘાણી હોય કે સ્વામી આનંદ હોય કે ઉમાશંકર જોશી હોય કે રાવી પાઠક હોય, એ તો બધા લખીને ગયા, એ તો અદ્ભુત જીવન જીવ્યા અને આપીને ગયા. તમે ગરીબ છો જો તમે આવી સ્ટુપિડ બુદ્ધિના પ્રદર્શનને કારણે આ વસ્તુ ગ્રહણ નથી કરી શકતા, ન તમારા છોકરાઓને આવનારી પેઢીને પાસ ઓન કરી શકો.
હમ
તો એક જે વસ્તુમાં લેકિંગ છીએ આપણે પ્રજા તરીકે ગુજરાતીઓ, એ આ વસ્તુમાં આપણું બુદ્ધિનું પ્રદર્શન ભાષા ન આવડે એવું કહીને અથવા તો એવો દેખાડો કરીને કરી રહ્યા છે.
એટલે દેખાડો અને ઇવન જજ કરીને અમે લોકો એક
<laughs>
હમ
મિટિંગમાં હતા સીએ સાથે, એટલે સીએ ઓબ્વિયસલી આમ બધું જ અંગ્રેજીમાં બોલી રહ્યા હતા
હમ
હમ
અને હું મારી ટેવ પ્રમાણે એમને ગુજરાતીમાં જવાબ આપી રહી હતી કે હા, બરાબર છે, હું સમજી ગઈ.
હમ
હું મેસેજ કરું તો પણ ઘણીવાર, એટલે હવે પેલું ન્યૂઝના કારણે લખવાનું પણ, એટલે પેલું એબીસીડી વાળું ગુજરાતી નહીં, પ્રોપર ગુજરાતીમાં જ હું
હમ હમ
હા, ઓફકોર્સ,
ટાઈપ કરતી હોઉં છું,
હમ હમ
હા
ટેવ છે, એટલે એ રીતે જવાબ આપ્યા. તો એ છે ને, એક કાગળ નોટિસ લઈને આવ્યા ને, તો બહુ મહેનત કરીને ત્રણ દિવસે આપી. તો કહું, કેમ આટલા દિવસ થયા? તો કે ગુજરાતી ટ્રાન્સલેટ કરાવી હતી તમારા માટે. મેં કહું, નહીં, મને આવડે છે અંગ્રેજી.
ઓ my God.
હા, એટલે that ઇઝ
પણ એમને એવું કે હું ગુજરાતીમાં જવાબ આપું છું એટલે એમને નહીં.
હમ
નહીં આવડતું હોય એટલે એ કેટલું, અને જરૂર નથી. જુઓ, મેં અમ- અ, એક નાટક કર્યું હતું, અ, કયું નામ નહીં લઉં, પણ નાટક કર્યું હતું મુંબઈમાં.
હા
એની અંદર બધા જ ગુજરાતી હતા, બધા લગભગ ત્રીસેક જણા હતા, તો બધા જ ગુજરાતી હતા અને લાઇટવાળો એક મરાઠી હતો. એ બધા ગુજરાતીઓ અંદર અંદર હિન્દીમાં અને અંગ્રેજીમાં વાત કરે.
અને લાઇટવાળો મરાઠી હતો, એ મરાઠી જ બોલે અને એની જોડે બધા મરાઠીમાં વાત કરે. મુંબઈના હોવાને કારણે મરાઠી મરાઠી આવડતું હતું એમને, એટલે એની જોડે મરાઠીમાં વાત કરે, અંદર અંદર હિન્દીમાં વાત કરે.
હા,
અને ત્યારે હું એક જ એવી વ્યક્તિ હતી કે હું બધા જ જવાબ, મારી જોડે હિન્દીમાં વાત કરે તો હું બધા જ જવાબ ગુજરાતીમાં આપતી કે મને કોઈ કોમ્પ્લેક્સ નથી, મને કોઈ પેલું નથી, મને આ આવડે છે, આ આવડે, હિન્દી આવડે છે, બોલીશ હું જરૂર પડે ત્યારે.
ગુજરાતીમાં. હા, એટલે મને તો બંગાળી પણ આવડે છે, મને તો હિન્દી પણ આવડે છે.
હા, એ જ
Welcome જિંદગી અમે હિન્દીમાં જ કરીએ છીએ, હિન્દીમાં પણ કરીએ છીએ.
એ જ પણ કરીએ છે.
જો ના, આ એક કોમ્પ્લેક્સ છે. એટલે વેટરની સાથે પણ જ્યારે કોઈ પણ રેસ્ટોરન્ટમાં વાત કરે છે, એ કમ્પલસરી, એટલે ઇવન હવે તો મમ્મીઓને પણ એ ટેવ પડી ગઈ છે કે એ પહેલા મમ્મીઓ તો ગુજરાતી બોલતી હતી, હવે એ પણ અલગ પ્રકારનું હિન્દી બોલે છે.
હમ હમ હમ
મમ્મીઓમાં તો વધારે, અને કંઈક સ્કૂલ ખબર નહીં કેમ સ્કૂલમાં કે ગુજરાતીમાં સ્કૂલમાં વાત કરે તો પનિશમેન્ટ મળે છે.
અરે હા, આ બહુ વિચિત્ર થઈ રહ્યું છે.
એકચ્યુઅલી તો આ વસ્તુનો તો કાયદો બનાવી દેવો જોઈએ, જો કોઈ આવું કર્યું તો આને છ મહિનાની સજા થઈ જશે. એટલું બધું મને આ બાબત તો ચીડ છે, ખરેખર ખરેખર એટલી ચીડ છે.
વિધાનસભા લડત લો છો થાણા.
હમ. <laughs>
પણ ખરેખર આમ એવું,
મેં કીધું ને તને કે આ ચીડાશે હવે, કે એને આનો
પણ આ મને ખરેખર અને મને
હા,
અઢળક
મૂર્ખામી એ બહુ લાગે છે. આ
ના ના, આ બુદ્ધિનું પ્રદર્શન
ના, મૂર્ખામી જ છે.
હા,
બુદ્ધિનું
is the perfect
બુદ્ધિનું
is the word.
શબ્દ છે.
હા.
આમ એનાથી સારો કોઈ શબ્દ જ નથી એના
હમ.
શબ્દ નથી એ.
માટે.
અને બીજું કે સાયન્ટિફિકલી એવું પુરવાર થયેલું છે કે એક બાળકને બાર વર્ષનું થાય નું થાય ત્યાં એ પહેલા એને બાર ભાષાઓ આવડી શકે.
હમ
તો સ્કૂલ્સ, પેરેન્ટ્સ જે પણ આ અફવા ફેલાવી રહ્યા છે કે તું ઘરે ગુજરાતીમાં ના બોલીશ કારણ કે નહીં તો તને અંગ્રેજી કે હિન્દી સારું નહીં આવડે, એ બહુ મોટો ગુનો કરી રહ્યા છે અને બહુ એન્ટી સાયન્સ વાત છે.
ના, અને નહીં, બાળકો તો બહુ સરળતાથી શીખી શકે છે.
ઓફકોર્સ
એ તો ભાષામાં સ્વિચ
એકદમ સરળતાથી.
એની પાસે ફેકલ્ટી સ્વિચ
ઓવર પણ કરી શકે છે.
હા,
ઓવર કરી શકે છે, બિલકુલ.
એટલે એ શરૂઆતમાં કદાચ એવું થાય કે એ શબ્દો બધા ભેગા કરે હિન્દી ને ગુજરાતી, પણ છતાંય એ
ના, હું તો અમારા ઘર એવું એટલા માટે, કારણ કે મારા જ ઘરનું ઉદાહરણ છે કે મારી બેન છે તો એનો દીકરો, હવે એ મારી બેન એની સાથે, અમે બધા ગુજરાતીમાં બોલીએ, એના એના એનો હસબન્ડ મરાઠી છે, તો એના સાસુ સસરા એ લોકો એના ફોઈ બધા એની સાથે મરાઠીમાં, એટલે બે વર્ષની ઉંમરથી એ
ઓ
એ સ્વિચ કરે.
બે ભાષા ઇઝીલી સ્વિચ કરે. એટલે આ વાક્ય મરાઠીમાં બોલ્યો, આ વાક્ય ગુજરાતીમાં બોલ્યો,
હમ.
હા
નીચે ગયો હિન્દી આવડ્યું, સ્કૂલમાં ગયો અંગ્રેજી આવડ્યું, અત્યારે ચાર ભાષા તો ફ્લુઅન્ટ બોલે.
અને બીજું જે મહત્વની વસ્તુ છે દેવાંશી, કે કોઈ પણ એક ભાષા એ એ એની પર એવું પ્રભુત્વ હોવું જોઈએ કે જેમાં તમે વિચારી શકો.
હમ
એટલે અને એ મોટે ભાગે તમારી માતૃભાષા જ હોય કે જેનો જેમાં તમે સુપેરે અને સળંગ એવું વિચારી શકો.
હા હા માતૃભાષા. હા, પણ એટલે માતૃભાષા એટલે મમ્મીની ભાષા, અને મમ્મીની ભાષા બહુ બદલાઈ ગઈ છે.
હા, એટલે એ
એટલે મમ્મીઓની જ ભાષા એટલી બધી અલગ થઈ ગઈ છે, એમને જ બહુ પેલું થઈ ગયું છે મારું છોકરું બધું.
કોમ્પ્લેક્સ છે આ. આ
હા, કોમ્પ્લેક્સ છે.
કોમ્પ્લેક્સ.
ઇન્ફિર આ સાચું કહેવા જાવ તો આગળ શબ્દ જરૂરી છે, એ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ છે કોઈક પ્રકારનો, જેની જરૂર નથી.
બિલકુલ.
હમ હમ.
શું વાત સાચી. અને બોલી તમારી પાસેથી પાડાની પોળ કે બાકીના ડાયલોગ સંવાદ એટલે સાંભળવા છે, કેમ કે બોલીથી બધા લોકો છે ને બહુ દૂર જઈ રહ્યા છે.
હમ
એટલે આમાં પણ તમે જે સરસ રીતે બોલી, હવે છે ને એમ આ તો કાઠિયાવાડી બોલે છે, આની ચોખ્ખી નથી ગુજરાતી, અથવા આ તો મેહોણી જેવું બોલે છે,
હા, ગુજરાતી, એક્ઝેક્ટલી. હા
હમ
બનાસકાંઠા છે. એટલે ઇવન જો કોઈ બોલતું હોય ને આપણે એમને
હા
હમ
ઓળખીને એવું પૂછીએ કે તમે બનાસકાંઠાના છો તો એને શરમ આવે છે
હમ
હા, આ બહુ આનંદની વસ્તુ છે.
કે આ શરમની વસ્તુ નથી, આ તો કેટલી યુનિક વાત છે કે તમારી
એક્ઝેક્ટલી.
હમ
તમારા બોલવાથી કોઈએ કહ્યું કે તમે, મતલબ હું ઘરે જાઉં એટલે અમે લોકો ખૂબ પ્રયત્ન કરીને એવું ઈચ્છીએ કે મારું બાળક છે એ સાવે સાવ પેલી મહીસાગરની જે ભાષા છે એનાથી દૂર ના થઈ જાય.
હમ ન થઈ જાય.
એને
ન થઈ જાય, બહુ જ.
તું મહીસાગરની?
કોણ સાચવશે? હા, હું
અચ્છા.
હા, કેટલી અને
મહીસાગરની, <laughs> હું મહીસાગરની.
હમ
બીજું જે આપણે એક બહુ મોટી વસ્તુ ભૂલી રહ્યા છીએ અને ભૂલતા જઈ રહ્યા છીએ એ એ છે કે ડાયલેક્ટ એ ફ્લેવર્સ છે.
યસ,
જેમ આપણા ખાવાનામાં આપણને ફ્લેવર્સ જોઈએ છે અલગ અલગ, નહીંતર કેટલું બધું બ્લેન્ડ, ગંદુ, બોરિંગ ખાવાનું થઈ જાય. તો આજે એક જ ભાષા બોલવી એના માટે કોઈ બીજાને એવું ફીલ કરાવડાવવું કે હા, તો એ તો તમારું પોતાનો કેટલો મોટો લોસ છે.
આ ગામડિયા છે. હમ
કારણ કે તમને જો રોજ બાફેલી દાળ, બાફેલો ભાત ખાવા આપશે મીઠું નાખીને, તો તમે નહીં ખાઈ શકો, એ ડિપ્રેશન લાવશે. તો ભાષામાં જે એ સેમ વસ્તુ છે કે ડાયલેક્ટ તો ફ્લેવર્સ છે. આપણે ત્યાં કહેવત છે, બાર ગાઉએ બોલી બદલાય.
હમ
તો એ તો ફ્લેવર્સ છે ને, તો એનાથી મોટી તો મને એવું લાગે છે કોઈ મોટું તમને એમને મજા આવી જાય વિવિધતા.
વિવિધતા જ નથી એના વગર, વાત સાચી.
તમે એક જગ્યાએ કેટલી ઉપર બેઠા હો ને ચાર ડાયલેક્ટ તમને સંભળાય તો એમને એમ તમે આનંદમાં આવી જશો કે અરે વાહ, મજા આવી ગઈ, જરા મૂડ ખરાબ હોય તો.
અને એમાં હમ હમ
એ તો એવી વસ્તુ છે, કોઈ આવીને આવું ગોંડા જેવી છે હાડી,
હમ
હા
હા અલી ડફોળ, આવું બોલે તો મજા આવે. એના માટે ન કરાવું એવું બોલવાની, બધા જ એવું બોલવા માંડશે તો
હમ
હા,
કેટલો બધો પ્રોબ્લેમ, ગૂંગળામણ થઈ જશે.
હમ
ને આપણને મેઘાણી કે પન્નાલાલ પટેલ મળ્યા જ ના હોત ને તો.
આ ના જ મળે.
હમ ન મળ્યો હોત ને.
અને એ એની એની એ મજા છે ને બોલીઓ તો. અને બોલી એટલે ગુજરાતીમાં દરેક ભાષાની બોલીની મજા છે.
હમ
તમે હિન્દીમાં, મને તો પાકિસ્તાની હું સિરિયલો એટલે જોતી હતી અને મને અમેરિકા જઈને એવી ખબર બી પડી ગઈ, મેં કીધું આ ડ્રાઈવર પાકિસ્તાની આ પ્રદેશનો લાગે છે, અને ખરેખર ત્યાંનો
હા
હમ
હતો, કારણ કે મને એ બોલી સાંભળવાની મજા આવતી હતી.
હા, મને છે ને, હું પાણીપુરી પરથી પણ યુપીમાંથી, જેમ કે આ પ્રયાગરાજના હશે, આ તેવી ખબર પડવા માંડી છે.
હમ હા, એવી ખબર પડવા માંડી, રાઈટ.
એટલે પેલા આમ આમ કરીને હોય છે ને પેલા પાણીપુરી આપતા,
એક્ઝેક્ટલી.
હા હા હા.
હા, તો એ બોલી એટલે પાણીપુરી જ છે ને
એ નવ્વાણું ટકા પ્રયાગરાજના. હા, પાણી
હમ
ભાષાની.
ભાષાની પાણીપુરી છે, પેલા સાત અલગ અલગ પાણી, જેને જે ભાવે એ રાખે.
હા, એ જ એ જ એ જ.
વાત સાચી. તમે તમારી પાસેથી કંઈક સાંભળીએ. હા,
આ મારું રોયું ન્યુયોર્કના એમ્પાયરનું સ્ટ્રેટ બિલ્ડિંગ ને એકસો ને એકતાલીસ માર્ક પછીના ધાબે મારા પાપડ ઉકવાતા હોય, ત્યાંથી પેલી લિબર્ટી રાણી મુગટ જો, પૈસા ખર્ચીને કોક જોડે પીઝા ખાવું, કોક જોડે એટલા કોક જોડે અને આ પોપટિયા, ઓમાય ઓમાય, આ પોપટિયો એટલે ડોસીનો મેઇન આસિસ્ટન્ટ, એટલે આમ એના દીકરા જેવો.
હે,
દસ વર્ષે અનાથ થયો ને પછી તો ડોસીએ એને સંભાળી લીધો. એ પોપટિયા, મારું છે ને એક સપનું છે, મારો જીન્સ પહેરી ટાઈમ સ્ક્વેર પર ઓટા મારવા છે.
હવે કાઠિયાવાડી કરે સફારી.
હા, કાઠિયાવાડી.
તમારા હસબન્ડ રિટાયર થઈ ગયા, અમારે આમને છેલ્લા બે મહિના રહ્યા, હેડ ક્લાર્ક છે ગાંધી એસોસિએટમાં. ના, એટલે એમનો સ્વભાવ કેવો કે પેલા તો એ ઓફિસેથી આવવાનો ને એટલે મારે શું એમનો લેંઘો તૈયાર કરીને રાખવાનો. તૈયાર એટલે ગડી વાળી નહીં હો, આમ ખુલ્લો કરીને જમીન પર મૂકી દેવાનો. ઈ આવે ને એટલે અંદર ઊભા રહી સીધો ચડાવી જ દે.
<laughs> એકદમ
અને બીજું <clears throat> નાટક,
અને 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 આ
કાચિંડો સરસ થઈ ગયો.
હા, નાટક વિશે હંમેશા એવું કહેવાય કે નાટક એ ભાષામાં હોય જ નહીં,
આ
હા,
બોલી
નાટક બોલીમાં જ હોય.
એક્ઝેક્ટલી, બોલીમાં જ હોય.
કારણ કે એમાં સાત પાત્રો હોય તો સાતે સાત જુદા છે, સાત સાત જુદા પ્રદેશમાંથી આવે છે, સાતે સાત જુદા સન્નિવેશમાંથી આવે છે, સાતે સાતની ઇકોનોમિકલ પરિસ્થિતિ જુદી છે, સાથે સાત એક જ શહેરમાં રહેતા હોય તો પણ કોઈક નરોડાથી આવી રહ્યું છે, કોઈક સેટેલાઇટથી આવી રહ્યું છે.
હમ એક્ઝેક્ટલી,
એટલે નાટક ક્યારેય ભાષામાં હોય નહીં, બોલીમાં જ હોય.
બોલીમાં.
બોલીમાં જ હોય. તો તમને આ- હા,
અને એનો અર્થ એ પણ નથી કે તમને જે તત્સમ ભાષા છે એ ન આવડવી જોઈએ. એક નહીં લખાયેલી કવિતાની એકોક્તિ છે, એકદમ આવી શુદ્ધ ગુજરાતીમાં છે, તો
નહીં લખાયેલી કવિતાની.
હમ
એકોક્તિ, હા, એ એ પણ એક સોલો પરફોર્મન્સ છે, એ એ નાનું છે, પંદર મિનિટનું,
હા હા, યસ, હા
હમ
પણ એની અંદર એકદમ આવી પેલી શુદ્ધ ગુજરાતી છે. તો એક્ટર તરીકે તો એ પણ આવડવી જ જોઈએ. પણ કોઈ પણ વસ્તુને કે આ
હા હા
હમ
એને જજ કરવું એ થોડું અતિશયોક્તિ છે કે આ છે એ બહુ જ સારું છે ને આ સ્ટાન્ડર્ડ છે, આદર્શ છે ને આ જ હોવું જોઈએ, અને
પેલું નથી. Exactly, that is worst.
હમ
હા હા
બાકીના આજે બોલી રહ્યા છે. એટલે મને ઘણા બધા લોકો આમ ક્યુરિયોસિટીથી, એમની ઉત્સુકતાથી એવું પૂછતા હશે કે અ, અચ્છા, તમે મહીસાગરના છો તો કેમ આવું બોલો છો, તમને આવું કેવી રીતે ફાવ્યું?
હમ હમ
હા
એટલે એ પણ છે ને કે આ પ્રદેશના લોકોને આ ના જ ફાવી શકે કે એ લોકો આ ના જ
હા, ને કેવું શીખી ગયા,
એવું
કરી શકે.
જબરજસ્ત શીખી ગયા.
તો કઈ હોતું જ નથી.
<laughs>
હમ.
અને એમાં સૌથી મોટું નુકસાન આપણું પોતાનું છે, આ આ વસ્તુને જજ.
પોતાનું છે.